નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો, આ વાર્તા ખૂબ નાની છે પણ ખૂબ સુંદર મજાનો વાર્તાનો સાર છે, એ આપણે સમજવાનો છે. તો આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરી અને વાર્તાનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જણાવશો. તો આવો જઈએ સુંદર મજાની એક વાર્તા તરફ. એક વૃદ્ધ સ્ત્રી પાસે બે મોટા ઘડા હતા. કાવડિયા જેમ કાવડ ઉપાડે છે તે રીતે બંને ઘડાને લાકડીના બંને છેડે બાંધી અને પોતાના ખંભે ઉચકી અને પાણી ભરતી. આમાંથી એક ઘડામાં તિરાડ હતી, જ્યારે બીજો ઘડો છે એ કોઈ પણ ક્ષતિ વગરનો હતો અને પૂરેપૂરા પાણી એ ઘર સુધી પહોંચાડતો હતો. નદી જેમાંથી આ વૃદ્ધ પાણી લેતી હતી તે એનું ઘર બંને વચ્ચે સારું એવું અંતર હતું. આ કારણથી પેલો તિરાડવાળો ઘડો છે એ ઘરે પહોંચતા પહોંચતા અડધો થઈ જતો હતો. પૂરેપૂરા 2 વર્ષ આમ ચાલ્યા કર્યું, જેને પરિણામે વૃદ્ધાના ઘરે રોજ માત્ર દોઢ ઘડો જ પાણી પહોંચતું. આના કારણે તિરાડ વગરનો સાજો ઘડો મનમાં અને મનમાં અભિમાન કરતો, પોતાની સિદ્ધિઓની વખાણ કર્યા કરતો અને ગર્વની જગ્યાએ અભિમાન કરવા લાગ્યો. પણ પેલો બિચારો તિરાડવાળો ઘડો એ પોતાની ઉણપ ઉપર શરમ અનુભવતો હતો, કારણ કે એ માત્ર અડધો જ ઘડો પાણી ઘરે પહોંચાડતો અને આ રીતે પેલા બીજા ઘડાની સરખામણીમાં અડધું જ કામ કરી શકતો હતો. આમ કરતા કરતા 2 વર્ષ વીત્યા. પેલો તિરાડવાળો ઘડો આ સમયગાળામાં પોતાની અપૂર્ણતા ઉપર શરમ અનુભવતો કે તે માત્ર અડધું જ કામ કરી શકતો હતો. આનાથી કંટાળી અને એક દિવસ એણે પેલી સ્ત્રીને નદી કિનારે જ્યારે પાણી ભરતી હતી ત્યારે કહ્યું કે હું મારી જાત પર શર્મિંદા છું, કારણ કે મારામાં પડેલી જે તિરાડો છે એના કારણે તેમાંથી પાણી છે એ લીકેજ થાય છે અને એ રીતે હું માત્ર અને માત્ર અડધું જ પાણી આપના ઘર સુધી પહોંચાડી શકું છું. એનો મને ખૂબ જ અફસોસ છે. પેલા ક્ષતિયુક્ત ઘડાની ગ્લાનીપૂર્ણ વાત સાંભળી અને પેલી મહિલાએ મોં પર સ્મિત સાથે કહ્યું કે તારી બાજુના રસ્તે ફૂલો ઉગી નીકળ્યા છે ને, એ તારા ધ્યાનમાં આવ્યું ક્યારેય? પણ બીજા ઘડાની બાજુમાં એવું જ વેરાન છે, કશું નથી ઉગ્યું. એનું કારણ એ છે કે મેં હંમેશા તારી ક્ષતિનો ખ્યાલનો નજર સમક્ષ રાખ્યો છે. મેં તારી બાજુએ જે ફૂલ છોડના બીજ વાવ્યા છે ને, એ રોજ આપણે નદીથી ઘરે જ્યારે પાછા જઈએ છીએ ત્યારે તારું લીક થતું પાણી છે એ આપોઆપ ફૂલ છોડને પાણી પાય છે અને તેમાંથી ખીલેલા ફૂલ છે એમને સુંદર મજાના લીલા રાખે છે. છેલ્લા 2 વર્ષથી આ સુંદર ફૂલોને ચૂંટી અને હું ટેબલ સજાવું છું. જો તું જેવો છે તેવો ન હોત તો ઘરને આટલું સુશોભિત કરવા માટે આટલા સુંદર ફૂલ છે એ મને મળ્યા ન હોત. મિત્રો, આ વાર્તાનો સાર છે કે આપણા બધામાં ક્યાંક ને ક્યાંક કોઈની કોઈ જગ્યાએ ક્ષતિ તો હોય જ છે, પણ આ તિરાડોની જેમ ઉણપથી નિરાશ થવાની કોઈ જરૂર નથી. આપણે આપણી જિંદગીને રસપ્રદ અને કંઈક આનંદિત થવાય એવું આપણે આપીએ તેમ કરવાનું હોય છે. દરેક વ્યક્તિ છે એને જે છે એવી રીતે સ્વીકારી અને વાત કરવાની રહે છે. મિત્રો, ઘણીવાર બધી આવી વસ્તુઓ હોય છે, આપણને દેખાતી નથી. જેમ સ્ત્રીને છે એમને એ તિરાડવાળો ઘડો છે, એ ઘડામાંથી ટપકતું પાણી છે એ ફૂલ છોડના જીવનને સુધારી રહ્યું છે, એવું સ્ત્રીને મગજમાં આવ્યું હતું. પરંતુ ઘડાને અફસોસ હતો. ઘડાએ ક્યારેય આ વસ્તુ વિચારીને જોઈ નથી કે આમાંથી પડતું પાણી છે એ આ અન્ય ફૂલ છોડ અને છોડવા છે એને પાણી પાઈ રહ્યું છે અને એના કારણે સુંદર મજાના ફૂલ છે એ ઉગી આવતા હોય છે. એની બીજી જ બાજુની જગ્યાએ જોઈએ તો પેલો જે પાકો ઘડો હતો કે જે તિરાડવાળો નતો, પેક ઘડો હતો, એને અભિમાન હતું કે હું પણ કંઈક કાર્ય કરી રહ્યો છું, પણ એને પણ ક્યારેય એવો વિચાર નહોતો આવ્યો કે આ ઘડાના લીધે સુંદર મજાના છોડવા છે એ લીલાછમ રહ્યા છે, જ્યારે મારી બાજુના છોડવા છે એ એકદમ સુકાય અને ખાક થઈ ગયા છે. ઘણીવાર જીવનમાં આપણે પણ મિત્રો આવું બનતું હોય છે. મિત્રો, કેવી લાગી આ કહાની, આ વિડીયો, એમને ચોક્કસથી કોમેન્ટ દ્વારા જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.